અમે વાસણાથી પાલડી જતા હતા અને અંજલી ક્રોસ રોડ પાસે આ ઘટના ઘટી કે અમે જેવું સિગ્નલ ક્રોસ કર્યું એવું આગળ પોલીસવાળાએ અમને રોક્યા. જેવું પોલીસવાળાએ રોક્યા, અમે એક સેકન્ડમાં સાઈડમાં આવી ગયા કે પોલીસવાળા બોલાવે છે, જઈએ. પછી સાઈડમાં પાર્ક કરીને એમને ઊભા રાખ્યા, તો એમને કહ્યું કે લાઇસન્સ કાઢો, લાઇસન્સ કાઢો. તો મેં કીધું કે હા સાહેબ. પછી એમને કીધું કે મતલબ મેમો બનાવી દઉં હું તમારો, મેમો બનાવી દઉં. મેં કીધું જે કરો એ તમે મેમો બનાવી દો. તો કે લાઇસન્સ આપો ને મેડમ, લાઇસન્સ આપો ને, એવી રીતે બોલવા લાગ્યા. મેં કીધું હું કાઢું છું લાઇસન્સ. મારા પર્સમાં લાઇસન્સ હતું, એટલે મારે મારી બેગ ખોલીને અંદર લેપટોપ ને બધું હતું, તો મેં કીધું 2 મિનિટ લાગશે, તો હું કાઢતી હતી. ત્યાં સુધી અમે કીધું ફટાફટ કરો, લાઇસન્સ આપો, કારણ કે એમને અમારી સાથે બે ત્રણ જણે બી કદાચ ઊભા રાખ્યા હતા, શું હતું એ ખ્યાલ નથી. તો એમને કીધું કે લાઇસન્સ આપો. મેં કીધું કે 2 મિનિટ લાગશે, પણ એમને બહુ જ ઉતાવળ કરી લાઇસન્સ માંગવા માટે. પછી મેં એમને એવું કીધું કે એમને કીધું તમારી પાસે છે જ નહીં. મેં કીધું એવું નથી. પછી મેં મારું ઓલા ઇલેક્ટ્રિક પાર્ક કર્યું અને એમાં સ્ક્રીન પર બી મારે લાઇસન્સ આવી જાય, because મેં જ્યારથી એ પરચેસ કર્યું છે એમાં ડોક્યુમેન્ટ્સ અપલોડેડ જ હોય, તો મેં મારું લાઇસન્સ હું એક ક્લિકમાં એમને બતાવી શકું, મારું ડ્રાઇવિંગ લાઇસન્સ. એટલે મેં એ ક્લિક કરવા માટે ખોલ્યું અને પછી મેં એમને કીધું ને કે હું સ્ક્રીન પર બતાવું છું, તો એ કહે કે પોલીસ હોય ને. મેં પછી એમને બહુ જોરથી બોલવા માંડ્યા. મેં કીધું તમે પોલીસ છો, તમે આ રીતે વર્તન કરો છો, આટલું જોરથી વાત કરો છો, શાંતિથી વાત કરો, હું બતાવું છું ને તમને. તો એમને કીધું કે જો કાર્ડ હોય ને તો હું પોલીસ છું, કાર્ડ હોય ને તો આમ બતાવાય તરત. એમને એમનું કાર્ડ આગળ કર્યું. જેવું એમને કાર્ડ આગળ કર્યું, મેં જોયું એ કાર્ડમાં એ પોલીસ જ હતા અને એ એમના ફરજ પર જ હતા. તો મેં એમને કાર્ડ પરત કર્યું. જેવું હું એમને કાર્ડ પરત કરવા ગઈ ને એવું એમનાથી ના પકડાયું અને કાર્ડ હાથમાંથી છૂટી ગયું, કાર્ડ નીચે પડી ગયું. તો એ કાર્ડ નીચે પડી ગયું તો એ એકદમ આક્રોશમાં આવી ગયા કે તમે મારું કાર્ડ, તે મારું કાર્ડ ફેંક્યું જ કેમ, ચાલ નીચે ઉતર. એમને મારો હાથ ખેંચ્યો અને મને એક્ટિવા પરથી, ઓલા પરથી નીચે ઉતારવાની કોશિશ કરી. હવે મેં એમને કીધું તમે હાથ કેમ અડાયો? મને બહુ જ અનકમ્ફર્ટેબલ ફીલ થઈ ગયું કે આવી રીતે કોઈ મને હાથ કેવી રીતે ખેંચીને નીચે ઉતારી જાય, અને એમને હાથ બી બહુ જોરમાં પકડ્યો હતો. મેં કીધું તમે આ રીતે કેવી રીતે કોઈને અડી શકો, તમે અડી શકો નહીં. એવી રીતે અમારી વચ્ચે તું તારી બોલવાનું થયું, પણ એ બોલીએ છે ને એ પહેલાં એમને મને એક લાફો ઝીકાઈ દીધો અહીંયા આગળ, જેથી અહીંયા બધું સૂજી ગયું અને મને મારો કાન સૂન પડી ગયો. એટલે હું ડરી ગઈ. એ મેં તરત મારો ફોન કાઢ્યો. મેં કીધું પોલીસ છે પણ મારી શકે નહીં. મને ત્યારે એ એક જ મીડિયમ લાગ્યું કે મારી હેલ્પ થઈ શકે, એ મેં વિડીયો ચાલુ કરી દીધો. મારી પાછળ જે હતા એમને બી વિડીયો ચાલુ કરી દીધો. એ સ્પેનમાં બી એમને ફટાક કરીને એક ફેટ મારી, તો એ ફેટ મારીને એ વિડીયોમાં બી કેપ્ચર થઈ ગઈ અને મને અહીંયાથી લોહી નીકળવા લાગ્યું અને મને અહીંયા વાગ્યું, જે દાંત મારો હતો એ હલવા માંડ્યો અને મને બહુ જોરથી વાગ્યું. તે કર્યા પછી અમે 112માં મદદ માંગી કે અમે 112માં કોલ કરીશું, અને એ 112માં કોલ કરવા માટે ત્યાં કરતા હતા ને વિધિન that time એમને કહી દીધું કે તમે પોલીસને બોલાવો, તમે ગમે તે કરો, પાલડી વિસ્તારમાં મારા વિરુદ્ધ કોઈ ફરિયાદ લેશે નહીં. અને અમારી વચ્ચે બહુ જ બોલવાનું થયું ત્યારે એમને મને માર્યું હતું, એટલે મારામાં બી બહુ આક્રોશ હતો, મને બી બહુ બીક લાગી ગઈ હતી અને બહુ જ ગુસ્સો આવી ગયો હતો કે મને આટલું બધું માર્યું અને મેં હાથ આમ કરીને આમ કર્યું તો મારા હાથમાં લોહી આવ્યું. એટલે હું વધારે ગુસ્સામાં આવી ગઈ કે મને માર્યું કેમ? એ પેન અને એંગરમાં અમારી વચ્ચે બોલાબોલી થઈ અને એમને કહી દીધું, એમને વીડિયો ઉતારવાના એમને બી ચાલુ કર્યા અને એમને કીધું પોલીસમાં પોલીસની ફરિયાદ લખશે નહીં, પાલડી પોલીસ સ્ટેશનમાં મારી કમ્પ્લેન રજિસ્ટર થશે નહીં. મેં કીધું વાંધો નહીં, હું તો પોલીસ જોડે જસ્ટિસ મતલબ ન્યાયની માટે એ કરીશ. તો મેં પોલીસને ફોન કર્યો અને બોલાયા, તો એ સાહેબ આયા, આવીને તરત એમને બી એમને હાથ જ મિલાયો, ઓળખીતા જ હતા. પછી એમને અમને કીધું કે ચલો તમે બેન પોલીસ સ્ટેશન તમને લઈ જઈએ, ફરિયાદ પોલીસ સ્ટેશન નોંધીશું. મેં કીધું ઓકે. અમે લોકો પોલીસ સ્ટેશન પહોંચ્યા. અમે પોલીસ સ્ટેશન પહોંચ્યા ત્યાં સુધી મેં મારા રિલેટિવ્સને પણ બોલાવી લીધા હતા, કારણ કે મને બહુ બીક લાગી હતી. એટલે મારા ભાઈ અને બધા મારા રિલેટિવ્સ ત્યાં પોલીસ સ્ટેશન આવી ગયા હતા, મારી ફ્રેન્ડ્સ અને મારા ભાઈને બધા. તો એ અમે પોલીસ સ્ટેશન પહોંચ્યા તો અમે ત્યાં આગળ જોયું તો ત્યાં ફરિયાદ લખવા માટે કોઈ હતું નહીં. તો અમે ફર્સ્ટ ફ્લોર પર ગયા, એ ભાઈને બી ફર્સ્ટ ફ્લોર પર લાયા. ત્યાં સુધી એ ભાઈનું એટલું સ્ટ્રોંગ કોન્ટેક્ટ્સ હતા કે બહુ જ બધા પોલીસવાળા ત્યાં ગેધર થઈ ગયા હતા. મિનિમમ 50-55 પોલીસવાળા જ્યાં કોઈ નહોતું ને ત્યાં ગેધર થઈ ગયા હતા. પછી એ ગેધરિંગમાં બધા સાઈડ લેતા હતા એમની કે બેન તમે બી તોછડાઈથી વાત કરી હશે. અને પોલીસ સ્ટેશનમાં બી મને વાગ્યું હતું એટલે હું બી કહેતી હતી કે આમની ઉપર કાર્યવાહી કરો, આમને સસ્પેન્ડ કરો, આમને આવી રીતે સેફ નથી બહાર રાખવું, આવી રીતે ફિમેલ્સને મારે છે. હું રડતા રડતા બોલતી હતી અને બોલતી હતી તો મને એવું હતું કે પોલીસ સમજશે, પણ પછી એમાં પીએસઆઈ સાહેબ હતા, કોઈ ક્રિશ્ચિયન સાહેબ કરીને, એમને ફરિયાદ લેવાની ના પાડી દીધી કે આ જે ફરિયાદ છે ને એ હું અહીં